આ મારું 500 પાટણ, હા.
લાકડા લેવા જાવ નહીં આપણે તો જાનનો મોડો થાય, 10 દાડે તો લાકડા લેવા જઈએ નહીં હું તો.
આ માર તો હરખાવાના લાકડા નહીં રે હમુદી.
અલે મારે હાપુ જણાઈને હું શું કહું તને તો કઈ કઈ તો થાચી લાકડા લેવા હેડ હેડ પણ આવતી જ નહીં.
હા, પણ હું તો કોમમાં એવી પડી ગઈ ને.
એટલે એવું શું કોમ હે, ડોહો તને મારી નાખશે.
અને એક ડબ્બા વેચી આવી ગયું તો હતા.
કપાતે વેણી નાખ નહીં.
ઓવે વેડી રે કામને.
એ એટલે અમારે કપા તો હજુ આવ્યો નહીં, હજુ વાર હે કપાની તો.
ઓવે. ઓવે.
હા, હેડ માર તો કપા ના બપા ફેરી જવા નથી.
લા ભીખી એ બેઠા.
એટલે બસ બસ.
તું બે હતા. શું કરવા બેઠી છે? આ બધાએ મીટિંગ કરી.
શાની મીટિંગ કરી છે?
આ કરો બસ, આમ ચાલુ કરો ને બધા રમવા જા. એ ભીખી ભેગી થઈ. આ કરો બા, ટેપ ચાલુ ને કે બધા રમવા જા.
એટલે કરવાનું તો કશું ખબર પડતી નહીં. બેહો કે બેહો હું.
છે.
એટલે વચ્ચે બધે બેહો ને, તમને ખબર પડે કે નહીં? આ કરવો શિખર ચાંદનો કરે.
આ જે મોડું થાય રમવાનું, રમવાનું મજા આવે ને.
એટલે કાલ આશી રાત ડોલન કુદાડે, રમણ કુદાડતો નહીં. આ કડવાનો પાર આવે, મરતોય નહીં શેક જઈને.
આમ ચાલો હવે ચાલુ કરશે તા.
એટલે આ કડવાને ખબર પડે કે નહીં? અમારે તો મેં તો મારા ડોહલાને પૂછ્યું કે ક્યાં જતો કે મમ્મી ડોહા ડોહા બધા ઠેકડા પડતા હતા.
તો એ જલ્દી કો હવે તન.
એટલે જાકે જાલી મંગુડી, તું જાકે કે કે જઈને કે.
લે મંગુ, તું જલ્દી જાને.
એ મંગુડી, જાકે જા તું કડવાન જઈને કે કે હર ચાલુ કરું.
એ મો કહેતા હું.
એ ફટાફટ જઈને આવજે પાછી. આ મંગોળીએ વાતે રાખી છે તારને કરવાનું.
એ જલ્દી આવજે મંગુ, ચાલુ કરશે. એ કરો બા.
હા મંગુ ભાભી, શું કહો, મજા?
હા. હા, મજામાં છીએ.
કેમ આયા તાર?
આ હોય તમારે વગાડવું નહીં.
વગાડવાનું છે પણ રાતે આવતો સાહેબ બધું.
અમે રમવું હાલ.
હા, રમવું તમારે?
હા, તમે રાતે જતા ડોહા રમવાના.
ડુહા તો હોય, ડુહા તો જબર ફોર્મમાં આવી ગયા. તમે પોઠામાં તો સડે ને હજુ દુખે હે પેડ્યું.
એ તો તમે વા ઘાયલ ઘાયલ વગાડો તો
આ તો ડુહાને કે અમારે કે ઘાયલ રમવું હોય કે ઘાયલ વગર રમી તો શું કરો?
તો આને નથી પડી તો કરો.
સારું કરો.
મો હવે ડોશીમને હા
હા, હાલતા આવો તો સાહેબ, હું આ બેઠો આવો તો સારું કરું.
હારું. આ હારું.
એટલે આ ડોશી ને હવે કાલ ડોહા રમે ને આ ડોશી રમશે, એટલે હવે શું કરવાનું મારે?
એ મંગોળીએ જતે રીનો લાડવો છોડે આ કે આ.
હા, વડી આઈ. એ આઈ.
એટલે શું કીધું કરવા ભાઈ?
એ કીધું કે આવો તમે રમવા.
હેડો હેડો તો કૂદો હેડો.
એ પટો.
એટલે ઊભી થો કે ઊભી થો.
ઉભા.
એવી માની માની શોગન, મારા ડોહાની શોગન, એવી ફૂદડીઓ મારવી હે ને તો આખો ગોમ જોતો રહી જાય ના કે આરી ફલાણાની વહુ છે એમ કે ને કોક.
સાચી વાત. ઓએ. જલ્દી હેડો, હવે રમવા જવાનું હે.
એટલે કરવો છે કે જે જો બાવ મજા મુવો.
અલા તક જલ્દી હેડો, રમવાનું હે, બહુ ઉતાવળ આ કરું ભાગો માથે રે. કરો ભા, ચાલુ કરો.
ભાભી પાછા આવ્યા બધા આવે, તમે ટોરું લઈને આવ્યા આખું.
રમવાનું હે. બેઠો જ નહીં તેમને.
બે વાર જોઈને બેઠા છું કે સારું કરે ને તારે રમવું હોય તો હવે શું કરશે કહો?
ઓવે.
અમારે નંબર બધા કૂદવા હે ને.
બધા.
પેલા અંબે માની જે બોલાવે ને પાછા કૂદો.
હા.
પેલા જીવો સાળો ફરાર સાળો.
અરે માતાજીનું સગાઈ લે તું.
સારું હાલો માતાજી.
બોલીએ જી અંબે માતની જય.
હા હાલો થઈ જાઓ લાઈનમાં જાઓ, લાઈનમાં રહી ગયા ને ચાલુ કરું તો.
યે કુંભ ઘડુલો મારી લાભ મારો સાહેબો, કુંભ ઘડુલો મારી લાવે મારો સાહેબો, લાવે મારો સાહેબો, કુંભ ઘડુલો મારી લાવે મારો સાહેબો. ઓ ગણેશ દેવા કરું તારી સેવા, ગણેશ દેવા કરું તારી સેવા. એ પેલા ડુંગર ઉપરથી ઉતર્યો વાઘરે, એ તારા વાઘની લાગે મન બી કરે. ઓ મારી અંબાજીમાં એ તારા ડુંગર ઉપરથી ઉતર્યો વાઘરે, એ તારા વાઘની લાગે મન બી કરે. એ મારી અંબાજીમાં ઓ ગણેશ દેવા કરું તારી સેવા જો, હો મને માવતર મળે તો મારી અંબે જેવા મળજો. ના ભવે મળા મારી ભવો ભવ મળજો, મારા અંતરના ઓતેડાનું દેવ. એ મન માવતર મળો તો મારી અંબે જેવા મળજો. એ ઝેણી ઝેણી વાગસ ઝાલરિયું, એ ઝેણી ઝેણી વાગેસ ઝાલેરિયું, એ માર ગાવું મારી શીખુનું હાલરિયું. એ ઝેણી ઝેણી વાગસ ઘૂઘરિયું, એ ઝેણી ઝેણી વાગસ ઘૂઘરિયું, એ માર ગાવું મારી અંબેનું હાલરિયું. આ મંગો એ રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, એ મારી જોડે મારી અંબેનો ફોટો. એ રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો.
કરો ભા, કમરિયાનો ઘાઘરો વગાડો.
હા ઘાઘરો સાવ એટલે તમારે ઘાઘરો તો પણ શોખ થાય એવું એમ?
ઓવે. એ રમવાની મજા આવે. ઓવે.
સારું તાર રમો, મારે તો ગાવું છે ને બેઠે બેઠે.
હા, મેડમ.
ફરર ફરકે રે કે મંગુ તારો ઘમરિયારો કાગરો, એ ફરર ફરકે રે કે મંગુ તારો ભમરિયારો ઘાઘરો. આ ભીગી વાહ બુમ બુમ. એ ફરર અરે ફરર ફરકે રે કે મંગુ તારો ખમરિયારો ઘાઘરો રે, કે રાણી તારો ખમરિયારો ઘાઘરો. અરર ફરર ફરકે રે કે ભૂખી તારો ફુદડિયારો ઘાઘરો. એટલે તમારા ડોહાની ફરમાઈશ પૂરી કરું ને? એ આ ભાઈબંધો એ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. અરે મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. એ મેં તો કોરો પીધો ને મન ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. દારૂડો મેં પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. બુમ બુમ. એ મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. બુમ બુમ. સુપર દેખાય ડોશી મારી, સુપર દેખાય, સુપર દેખાય સજના, સુપર દેખાય ડોશી મારી, સુપર દેખાય. એ હવે કાલ રમજો
એ હારું.
જોરદાર ઉપડો કર. હવે તો હું તો મેલી જઈ તું તારું કહું રમવું હે? હવે નહીં રમવું તો ને? ના ના, હવે બહુ થઈ ગયું આટલું તો. બહુ ઘણી રમાડે વાત સાચી, પણ આમ હવે નહીં રમવું, રવા દે ને.
હારું તો તમે કહો તેરો તો હવે અમે જાઓ.
સારું જો તાર ઉપડો તો મને હેરાન કર્યો તારે ક્યાંય ના આવ્યો. હવે આવતો નહીં વળીને પાછા કાલ બાલ નહીં, હવે આવતો જ નહીં કુદાડો ભાઈ. તમારા ડોહા હોય મજા આવે મને તો ગાવાની, ડોસે વાગે શું ગાવ મારતો આઈ ગયા પા ધમકુ ને મમકુ કરીને જેવા આયા પા ફૂગી મારી મારી. જો તાર હું તો બંધ કરું હવે.